વાલિયા ખાતે તાલુકા કક્ષાના સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી હતી. વાલિયા તાલુકાની વિવિધ શાળાઓ, કોલેજ અને સરકારી કચેરી સહિત સંસ્થાઓ ખાતે સ્વાતંત્ર્ય દિનની 9 કલાકથી ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે વાલિયા તાલુકામાં આવેલ શ્રીરંગ નવચેતન શાળા ખાતે મામલતદાર શ્રદ્ધાબેન નાયકની ઉપસ્થિતિમાં સ્વતંત્રતા દિનની ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી. મામલતદારે ધ્વજવંદન કર્યું હતું, જ્યારે તાલુકાના શ્રેષ્ઠ શિક્ષકો અને આશા બહેનો તેમજ તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં તાલુકા વિકાસ અધિકારી વૈશાલીબેન, સરપંચ સોમીબેન વસાવા અને શ્રીરંગ નવચેતન શાળાના ડૉક્ટર વનરાજસિંહ મહિડા, અશ્વિનસિંહ વિહારિયા તેમજ આચાર્ય પરેશ પટેલ, વાલિયા પોલીસ મથકના પીઆઈ એમબી તોમર સહિતના આમંત્રિતો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
Subscribe now and press the bell icon. Never miss an update.